તો સૌરઉર્જાનું મહત્વ વધતા અમદાવાદ મહાનગરપાલિકાએ ધાર્મિક સ્થળોને સોલાર પેનલ લગાવવા માટે પાણી, લાઇટ, ડ્રેનેજ જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા ખાસ બજેટ ફાળવ્યું છે. AMCએ ધાર્મિક સ્થળો પાસેથી સોલાર સિસ્ટમ લગાવવા માટે અરજીઓ મંગાવી હતી, જેમાં એકસો અઠ્ઠાણું ધાર્મિક સ્થળોએ સોલાર લગાવવા અરજી કરી હતી. તો આ સાથે પાસઠ ધાર્મિક સ્થળોએ સોલાર પેનલ લગાવાઈ છે, જ્યારે કે અન્યમાં કામગીરી ચાલુ છે. આગામી દિવસોમાં શહેરના મોટાભાગના મંદિરોમાં સોલાર સિસ્ટમ જોવા મળશે, જે પર્યાવરણ અને ઉર્જા બચતને પ્રોત્સાહન આપશે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાનનું જે વિઝન છે એ એડવાન્સમાં ચાલી ધાર્મિક સંસ્થાઓ માટે સોલર પેનલનું આયોજન કર્યું હતું. એકસો નેવું કરતાં વધારે મંદિરો, દેરાસરોની અરજી ધાર્મિક સ્થાનોની આવેલી છે. પંચાવન ધાર્મિક સ્થાનોની અંદર આ કામ પૂરું થયું છે. છત્રીસની અંદર આ કામ પ્રગતિમાં છે અને આવનાર સમયગાળામાં બે મહિનાની અંદર તમામ ધાર્મિક સંસ્થાઓના જે ડોક્યુમેન્ટ બાકી છે એ સંસ્થાઓના ચેક કરી ત્યાં આગળ સોલર પેનલ ઇન્સ્ટોલ કરવામાં આવશે.